છોટાઉદેપુરથી સમાચાર મળી રહ્યા છે. છોટાઉદેપુરની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી મુદ્દે મોટી બેદરકારી બહાર આવી છે. નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા કરાયેલા ચેકિંગ દરમિયાન તમામ ફાયર સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળી આવી છે. આઈસીયુ અને સ્ત્રી પ્રસૂતિ વિભાગમાં ફાયર એલાર્મ લાંબા સમયથી મેન્ટેનન્સ વિના છે, તો પ્રસૂતિ વિભાગમાં મૂકેલી ફાયર સેફ્ટી બોટલ એક્સપાયર હાલતમાં મળી આવી છે. તો હોસ્પિટલમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ રહેશે તે પ્રશ્ન ઊભો થયો છે. ફાયર વિભાગે હોસ્પિટલને તાત્કાલિક ફાયર સિસ્ટમ કાર્યરત કરવા માટે સૂચના આપી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજે તમે સિવિલની મુલાકાત, શું આવ્યું?
આજ રોજ અમે મેન્ડેટરી રેગ્યુલર ચેકિંગમાં સિવિલ હોસ્પિટલ, જનરલ હોસ્પિટલમાં અમે વિઝિટ કરી છે. અ, તે દરમિયાન આઈસીયુ વિભાગ, અ, સ્ત્રી પ્રસૂતિ વિભાગ અ, માં ફાયર સિસ્ટમની alarm fire alarm system, fire sprinkler system અને ફાયરની તમામ સિસ્ટમનું અમે ચેકિંગ કર્યું છે. તે દરમિયાન અ, અ, ફાયરની જે સિસ્ટમ લગાવેલી હોય તેનું લોંગ લાંબા સમયથી કોઈ મેન્ટેનન્સ કરવામાં આવેલું ન ન હોય, જેનું અમે જરૂરી સૂચન જે તે અધિકારીને કરવામાં આવશું. અ, સ્ત્રી પ્રસૂતિ વિભાગમાં અમુક ફાયર એક્સટિંગ્વિશરની બોટલો પણ ડ્યુ થઈ ગયેલી જણાય જણાય છે અને ફાયર ફાયર એક્ઝિટના સાઇનિંગ બોર્ડ પણ અ, કોઈ જગ્યાએ લગાવવામાં આવેલા નથી, જેનું અમે જે તે અધિકારીને જરૂરી સૂચન કરવામાં આવશે અને આ રિપોર્ટ ઉપર ઉપલી કચેરી જમા કરવામાં આવશે. બાદમાં જે અ, પણ નિર્ણય લેવામાં આવશે એ જે તે અધિકારીને જણાવવામાં આવશે.
હમણાં કોઈ હાલ બનાવ બને તો શું પરિસ્થિતિ થાય?
હાલ અ, કોઈ પણ બનાવ બને તો હાલ અ, સિસ્ટમ જે હોસ્પિટલની સિસ્ટમ છે કોઈ કાર્યરત નથી. હાલ બધી સિસ્ટમ બંધ હાલતમાં છે.
શું નામ આપનું?
Jaswantsinh Rathod, team leader, Chhotaudepur fire station.
મને ઈ નહીં સમજાણું.
અહીંયા રોજ બે જોતું કરો, સિસ્ટમ બધી બંધ પડી છે.
બંધ જ નથી.
નોટિસ અપાવો.